હાય દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે બધાનું આજે ફરી નવા વિડીયોમાં. તો દોસ્તો, જો ફાઇનલી આજે વરસાદ થોડોક સારો હોય એવું લાગે છે, કેમ કે લગભગ નહીં આવતો હોય ને તો આમ તો સવારનો ચાલુ જ છે વરસાદ, પણ નેર ઓકળા આવે એવો વરસાદ નથી, પણ ધીમો ધીમો વરસાદ આજ સવારનો છે, પણ ઘણો પડી ગયો છે. અને મોલને પણ કપાસને એને બહુ આમ સારું ફીલ થાય છે હવે, કેમ કે હવે 15 દીની રાહત થઈ જાય છે મોલને, બધા મોલને ટોટલી. અને દોસ્તો, આજે જો કારખાનેથી પહોંચ્યા છીએ અને 5 વાગ્યા ઊભા થયા, પણ હજી અંધારું તો એટલું જ હોય ને એવું જ લાગે છે. અને વરસાદ ઓલરેડી ચાલુ જ છે હજી. અને હું પણ પલળી જ ગયો, જો બધે પાણી જ આવે. અને હવે આપણે આજે આવ્યા છીએ માં મેલડીમાના મંદિરે, પાળવાળા એટલે પાળવાળા મેલડીમાં, એટલે કે કેનલની પાળે માં મેલડીમાં બેઠા છે. તો ચાલો, આપણે કાંઈ આજ દૂરનું શૂટ કરવા નથી જવાનું અને ફક્ત મેલડીમાંની જો કે માનતા પણ હતી, તો માનતા પણ પૂરી થાય અને મેલડીમાંના તમને દર્શન પણ કરાવું. તો પહેલાં એને દીવાબત્તીને એવું કરી અને પછી તમને દર્શન કરાવું. બીજો વિડીયો તો આજે ક્યાંયનો નહીં ઉતારું, ફક્ત માં મેલડીમાંનો જ વિડીયો બનાવવાનો છે. તો ચાલો, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો અને માં મેલડીમાંના દર્શન કરીએ. તો દોસ્તો, મંદિર જો ફાઇનલી બંધ છે, પણ થોડીક જ વારમાં આરતી કરવા બાપુ આવે એટલે ખુલશે. તો આપણે હે ને અત્યારે જ ખોલી અને પછી શૂટ કરીને પછી પાછું બંધ કરી દઈશું.
મેલડીમાં સમરે વેલા આવજો રે. એ મેલડીમાં સમરે વેલા આવજો રે. હે માતાજી, થોરુની લેજો સંભાળ, ગુરુ કૃપા ગોખવાળી માતા.
ઓ મારી મેલડી, મારી મોર, તું છે રે જીવનની દોર. ઓ રે મારી મેલડી, આરે મારી મેલડી, તારા રે પરતાપે.
તો દોસ્તો, જો ફાઇનલી મેલડીમાના મંદિરેથી પહોંચી ગયા ઘરે અને ઘરે આવી અને પાછા કપડાં બદલી અને અમારા ગામ પાદરમાં જો મેલડીમાં પાછળ બિરાજમાન છે ત્યાં આવી ગયા છે. કેમ કે આપણે જ્યાં પાળવાળા મેલડીમાના દર્શન કરી અને જ્યાં વિડીયો શૂટ કર્યો ને ત્યાં મારા મોબાઈલમાં 10% ચાર્જિંગ હતું, છતાં પણ મારા ફોનમાં એવું 10-15% હોય ને તો એ પાથરો ફોન બંધ થઈ જાય એવો ફોન છે આપણી આગળ. અને દોસ્તો, પછી તો વરસાદ પણ એટલો આવતો હતો અને અત્યારે જો ફાઇનલી વરસાદ હાવ ડીમ છે, એટલે કે બંધ થઈ ગયો છે, પણ બધે નીચે બધે પાણી ભર્યા છે એવા. આજે વરસાદ સારો પડ્યો રોજ કરતાં.
ये बड़ी अच्छी बात कही आप।
અને દોસ્તો, પછી તો કાંઈ વિડીયોમાં મેલડીમાંના દર્શન કરી અને ઘરે વ્યા. તો ધંભાની ઓલા ઘરે હતા. પછી હવે અહીંથી જાઉં ને રિટર્ન પછી લેતો જાય. મેં કીધું પહેલાં વિડીયોને આપણે આજે બહુ નાનો એવો વિડીયો બનશે, શોર્ટ વિડીયો જેવો બોક્સ વિડીયો, અને બહુ મોટો નહીં બને, કેમ કે આજે મેલડીમાંના દર્શન કર્યા અને બસ બીજું તો કાંઈ લીધું નથી, કેમ કે આજે વરસાદ જ એટલો આવ્યો અને ટાઈમ પણ નહોતો. લ્યો ને સેવ ઉગાડી દવા, ટાઈમ પણ નહોતો. તો દોસ્તો, વિડીયોને આપણે એન્ડ આપશું અને પૂરો કરીશું. આજે મેલડીમાના દર્શન થઈ જાય છે બધાને, પાળવાળા મેલડીમાના, એટલે વિડીયો કમ્પ્લીટ થઈ જાય. તો દોસ્તો, વિડીયોને આપણે પૂરો કરીશું અને જો કે વાગી પણ ઘણા ગયા છે, 7 ઉપર થઈ ગયું છે. તો ધંભાનીને લઈ અને જાઉં સીધો ઘરે. તો ચાલો દોસ્તો, મળશું કાલના વિડીયોમાં. તો ત્યાં સુધી બધાને જય મેલડીમાં અને મોજમાં રહેજો અને ખુશ રહેજો. ચાલો ટાટા, બાય.